પંઢરપુરની યાદ કરીએ. એ પંઢરપુરની અંદર ગોરો કુંભાર નામનો એક ભગત છે. આ કલયુગમાં બનેલી ઘટનાઓ. એ ગોરો કુંભાર પોતાના જે નિજ કર્મ છે, પોતાનું કાર્ય છે, માટીના પાત્રો વાસણો બનાવવાનું એ કરે છે. તેમના ધર્મપત્ની એ પણ ખૂબ જ પોતાના પતિને અનુકૂળ જીવન જીવે છે. અમર ચરિત્રના આખ્યાનોમાં એમનું વર્ણન કરવામાં આવ્યું. હું તો દ્રષ્ટાંતના રૂપમાં કહું છું. એમાં આખ્યાનોના પૌરાણિક જે જૂના રાગો છે એ નિર્મળ મનની નૌતમ નારી ભગત તણી ભગતાણી, નિર્મળ મનની નૌતમ નારી ભક્ત તણી ભગતાણી, પાંચ વર્ષનો પુત્રને સોંપી ગઈએ પાણી ભરવા, પાંચ વર્ષનો પુત્ર સોંપી પાણી ભરવાલી. આ એ જૂની પરંપરા આપણી માન ભટવાળી, હવે સાંભળવા ઓછું મળે પણ મેં સાંભળ્યું છે. જે મરાઠી સાખી જેને કહેવાય, જેને ગીતી કહેવાય. આપણે લેશું આગળ નરસિંહ મહેતાનું શ્રાદ્ધ આપણે કરવાનું છે, એના પિતાનું શ્રાદ્ધ પક્ષ ચાલે છે દિવસો આગળની કથાઓમાં. તો એ ગોરો કુંભાર ભગવાનનો પરમ ભક્ત છે. એમના ધર્મપત્ની એમને અનુકૂળ જીવન જીવે છે, ભક્તિ કરે છે ભગવાનની. એક દિવસ એમના ધર્મપત્ની એમનો પાંચ વર્ષનો બાળક છે એને ગોરા ભગતને સોંપી અને પાણી ભરવા માટે જાય છે. પણ માટીનો બહુ જ મોટો પિંડો પડેલો અને ગોરા ભગત એ માટીને ખૂંદે છે. એ સમયમાં એટલા સંસદનો એવા સાધનો નહોતા કે એ માટી બનાવવાના, એટલે પોતે એ પગ વડે એ ગારામાં પોતે ખૂંદે છે. એ ભક્તિમાં એવો તન્મય બનેલો છે ગોરો ભગત કે એને ભાન ન રહ્યું શરીરની, આંખો બંધ છે, મુખમાં ભગવાન વિઠ્ઠલનું નામ છે, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, એટલો તન્મય થયો છે. પોતાનું નાનું બાળક જ્યાં રમતું રમતું ત્યાં આવ્યું અને એ બાળક એ ગારાના એ ટીંબામાં આવીને પડે છે. એ ભગતનો પગ એની પીઠ ઉપર પડે, બાળક એ ગારામાં અંદર નીચે જતું રહે, અંગો છૂટા પડવા માંડ્યા, ભગત એની માથે નાચવા લાગ્યા, કઈ ખબર નથી, દેહભાન ભૂલી ગયા અને એવી સ્થિતિ સર્જાણી, એક એક અંગ જુદું થઈ ગયું. એ જે માટી હતી એ ભીની માટી રક્તરંજિત બની છે.
લાલ માટી થવા લાગી. અને ભગતના ઘરના જે ભક્તાણી જે હતા એ આવ્યા અને જોવે છે, બાળકને ગોતે છે. પોતાના ઘરમાં જોયું, આજ આજુબાજુમાં જોયું, શેરીમાં જોયું, પણ ક્યાંય પોતાના બાળકને જોયું નહીં. ભગતને પૂછે છે, ભગત તો હજી તન્મય છે ને ખબર નથી. ભગવાનનું કીર્તન ગાતા ગાતા એ ગારો ખૂંદે. એ સમયે ભક્તાણી આવીને ભગતને રોક્યા છે કે આપણું બાળક ક્યાં? તમે બાળકને જોયો છે? ભગત કહે, બાળકની મને ખબર નથી. દેવી, હું તમને સોંપીને ગઈ હતી. ભગત, તમારું તો આવું ને આવું જ રહ્યું. એમાં એમ વાત કરતા હતા, એમાં નજર ગઈ તો એ માટીના એ પીંડામાં એ બાળક એકદમ ચગદાયેલું પડ્યું છે, અંગો જુદા થઈ ગયા. પોતાનું એકનું એક સંતાન એની આવી હાલત થઈ એટલે એકદમ ઠપકો દેવા લાગ્યા કે તમને ભક્તિ કરવામાં જ પડી છે, તમને કંઈ ખબર નથી, દુનિયા ગાંડા ગણશે. એકનો એક મારો બાળક હતો, એનું પણ તમે જતન ન કરી શક્યા, એને તમે સાચવી ન શક્યા. ભગવાનની ભક્તિ કરી અને એનું પરિણામ શું મળ્યું? બસ આ પરિણામ મળ્યું છે. ભગવાનની ભક્તિ કરવામાં ભાન ન રહ્યું અને એટલી ભક્તિ તમે કરી એનું પરિણામ શું આવ્યું? તો કે આપણો એકનો એક દીકરો હતો ને લઈ લીધો ભગવાને. તમારો હરિ શું આવું કરે? અને જ્યાં હરિની નિંદા કરી, ભગવાનની નિંદા કરી એટલે ગોરાને ગમ્યું નહીં. ગોરો કુંભાર કહે, એ ભગત કહે કે જો તમે મારા હરિની નિંદા કરો એ મને નથી ગમતું દેવી, તમારે જો દીકરો જોતો હોય તો આજથી હું તારો દીકરો. તો વિચાર કરો આ ભક્તિની કસોટી કેટલી છે. ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, જે સારા હોય છે તેની દશા સારી નથી હોતી. મારે જોવો છે તને પણ તારે દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કાં હું નથી કાં તું નથી. હે હરિ, આ ભક્તિ કરવાનું પરિણામ આવું. ઘણા લોકો નથી કહેતા કે અમે એટલું ભજન કરીએ, એટલી સેવા કરીએ તો અમને દુઃખ આવે, અમને સંકટ આવે. નહીં, આપણી માથે તો શું સંકટ આવે છે? એ પંઢરપુરી ભક્તિ ગોરો કુંભાર એમના એકના એક દીકરાની જે આવી હાલતથી છતાં પણ એ ભગવાન નિંદા જ્યારે સહજ સ્વભાવ છે, એમની પત્ની કહે કે તમારા ભગવાનની ભક્તિ કરવામાં આવી હાલત થઈ આપણી. અને ત્યારે ગોરો કુંભાર કહે, દેવી તમે મારા ભગવાનને દોષ દેશો નહીં. જો ભગવાનને દોષ દેશો તો તમારે દીકરો જ જોઈએ, તો હું તમારો દીકરો, આજથી તમે મારી માં.
અને પછી સમય વીત્યો, હવે રહે છે એક ઘરમાં, પણ પતિ પત્નીનો ધર્મ નથી, મા દીકરાનો જેવો સંબંધ હોય ને એવી રીતે રહે છે. સમય વીત્યો, ભક્તાણીને થયું કે આમનામ જીવન પૂરું કરી નાખવું, આ ભગત જેવા એક સાધુ ચરિત આવા ભગતનો કોઈ વંશ રહે તો આપણો વંશ આગળ વધતો રહે. એટલે એ સમયમાં એણે વિચાર આવ્યો કે મારી એક નાની બહેન છે, એને હું ભગત સાથે પરણાવું, હવે મારું જીવન તો વ્યર્થ ગયું. એટલે એમના માતા પિતા પાસે જાય છે. માતા પિતાને એ નાની એ વાત કરે છે કે આ નાની બહેન છે એ ભગતની સાથે પરણાવો તો અમારો વંશ આગળ વધે. માતા પિતા રાજી થયા. ભગતને મનાવ્યા છે, વારંવાર મનાવ્યા, ભગત તૈયાર થયા. એ ભક્તાણીને ખુશ રાખવા માટે, બધાને ખુશ રાખવા ભગત પરિણા છે. લગ્ન થયા અને વિદાયનો સમય આવ્યો ત્યારે વિદાય આપે છે એના મા બાપ અને પ્રાર્થના કરે છે. એ સમયમાં તો જ્યારે દીકરીને વિદાય આપે ત્યારે મા બાપ એને ભલામણું કરતા, એની સારી સલાહો આપતા કે તારા મા બાપની જેમ તારા સાસુ સસરાની સેવા કરજે, આવું બધું કહેતા. એમાં જે ભગતના સસરા હતા ને, ગોરા કુંભારના જે ભગતના સસરા, એમણે કીધું કે જેમ મારી મોટી દીકરીને તમે સાચવી છે એવી રીતે આ મારી નાની દીકરીને સાચવજો. આ વાત ગોરા ભગતને મગજમાં ઉતરી ગઈ અને કહ્યું કે હું તમારી દીકરીને તો હું માતા તરીકે મનમાં ગણું છું. મનોમન સંકલ્પ કરી લીધો ગોરા કુંભારે કે આ તમારી નાની દીકરી પણ મારે મા અને બેન સમાન છે. વિચાર કરો આ ભક્તિની કસોટી. અને હવે જ્યારે એ ગ્રહસ્થી જીવનમાં આવ્યા છે, લગ્ન પણ થઈ ગયા છે, ઘરે આવ્યા, હવે આ મોટી પત્ની જે હતી, ભક્તાણી જે હતા, એને મનમાં ચિંતા થઈ કે મારું જીવન તો મેં વ્યર્થ કાઢ્યું, પણ મારી નાની બહેનનું પણ જીવન મેં વ્યર્થ કર્યું, હવે શું કરું? દયા હવે છે એને કરુણા ઉપજી. એક દિવસ ગોરુ કુંભાર રાત્રિના સમયે પોતાના ખાટલા ઉપર સૂતા છે અને એ સમયે એમની નાની બહેનને શણગાર સજાવી તૈયાર કરી અને ભગતના ખાટલા ઉપર એ ભક્તાણી પોતાની બહેનને બેસાડી આવે છે. ભગત સૂતા છે, રાત્રિના સમયે પડખું ફરવા જાય અને પર્સ થઈ જાય, એનો હાથનો પર્સ થયો. ગોરા કુંભાર જાગી ગયા, ભગત જાગી ગયા અને જોયું કે ઓ મારાથી પર્સ થઈ ગયો, જેને મનોમન માતા માની છે, અને કુવાડો લીધો, કુવાડાથી પોતાનો હાથ કાપી નાખ્યો. અને પછી બંને હાથો કપાણા. હવે જે આજીવિકાનું જે કંઈ સાધન હતું એ તો માટીના પાત્રો બનાવી એમાંથી આ કર્મ કરી અને પોતાનું ગુજરાન ચાલતું એ બધું જ બંધ થઈ ગયું. પણ ઈશ્વર યોગ જેનું બધું જ પરમાત્માના હાથમાં જે સોંપી દઈને એનો યોગક્ષેમ વહન ભગવાન સ્વયં દ્વારકાધીશ કરે છે. અને જગતપતિ ભગવાન વૈકુંઠાધિપતિ શ્રી હરિને ચિંતા થઈ ભગતની કે હવે ભગત આ કઈ રીતથી માટલા બનાવશે. સ્વયં ભગવાન અને લક્ષ્મીજી એક મજૂરનું રૂપ ધારણ કર્યું. એમની સાથે જે ભગવાનનું ગરુડ છે એને ગધાનું રૂપ ધારણ કરાયું, ગધેડું બનાવ્યું અને કુંભારનું રૂપ લઈ અને બંને આવ્યા છે કે અમારા દેશમાં દુષ્કાળ પડ્યો છે ભગત, તમે અમને આજીવિકા આપો, અમે અહીંયા મહેનત કરશું, મજૂરી કરશું, અમને માત્ર તમે ભોજન આપજો. અને વિચાર કરો, અખિલ બ્રહ્માંડ નાયક જગતપતિ સ્વયં લક્ષ્મીપતિ અને ગરુડ સ્વયં ત્યાં પશુના રૂપમાં ત્યાં માટી લાવે છે, એની ઉપર ભગવાન સ્વયં માટલા બનાવે છે. અને જેના માટલા ભગવાન બનાવે એમાં શું ખામી હોય? એ બજારમાં જ્યાં પંઢરપુરની બજારમાં માટલાઓ મૂકે ત્યાં લોકો એ માટલાઓ લઈ જાય. એકદમ ખ્યાતિ થવા લાગી, એકદમ વ્યવસાયમાં વધારો થયો. સમય વીત્યો. રાત્રિના સમયે એક દિવસ લક્ષ્મીજી કહે કે પ્રભુ, તમે મને અહીંયા લાવી લાવ્યા, હવે અહીંયા કેટલો સમય રહેવાનો છે? ભગવાન કહે કેમ, શું થયું? ત્યાં જે ઓલું ગરુડ હતું ને ગધાના રૂપમાં, એ પણ કહે કે હવે પ્રભુ આ આ મને પણ હવે આ આખું શરીર દુખે છે, માટી ઉપાડી ઉપાડીને, આ બોજ ઉઠાવી ઉઠાવીને. ભગવાન કહે હું મારા ભક્ત માટે બધું જ કરું છું, મારા ભક્તના કાર્ય માટે હું બધું જ કરું છું. આજે ગોરા કુંભારને કંઈ સત્ય સમજાઈ ગયું. ભગવાનની સામે આવ્યો. રાત્રિના સમયે કંઈક આ બંને જણા વાતો કરે છે, એ જોઈએ નજીક આવે છે અને રામની દુહાઈ આપીને કહે છે કે આપ કોણ છો, જે હોય એ સત્ય કહો. અને ત્યારે અખિલ બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી વિઠ્ઠલનાથ, શંખ ચક્ર ગદા પદ્મધારી ભગવાન સ્વયં અને મા લક્ષ્મી અને જે ગરુડ છે ભગવાનનું વાહન એ સ્વયં પ્રગટ થયા અને ગોરા કુંભારને દર્શન આપ્યા છે. એ ભૂમિ છે આપણી આ ભારત વર્ષની ભૂમિ. આ કલિકાલમાં પણ ભગવાને ભક્તોના આવા અનેક કાર્યો કર્યા છે. ભગવત ભક્તિમાં જેનું મન રંગાઈ ગયું છે, જેને સર્વસ્વ ભગવાનને સમર્પિત કરી દીધું છે, જેનો એક જ ભરોસો છે, ભરોસો દૃઢ ઇન ચરણન કેરો. દૃઢ ભરોસો જેને હશે એને ભગવાન જરૂર એના કાર્યો કરશે.